વાગરા તાલુકાના સાયખા ખાતે ધારાસભ્યશ્રીની અધ્યક્ષતામાં શાળામાં 'કન્યા કેળવણી મહોત્સવ' તથા 'શાળા પ્રવેશોત્સવ' ઉજવાયો. વાગરા તાલુકાના સાયખા ગામે 21માં શાળા પ્રવેશોત્સવમાં વાગરાના ધારાસભ્ય શ્રી અરુણસિંહ રણા ઉપસ્થિત રહી વિદ્યાર્થી મિત્રો સાથે આત્મીય સંવાદ સાધ્યો તેમજ સર્વને સફળ જીવનની શુભકામનાઓ પાઠવી. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વર્ષો પહેલા શરૂ કરેલા શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવના માધ્યમથી રાજ્યમાં શિક્ષણ ક્રાંતિ સર્જાણી છે. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી દિવ્યજીતસિંહ ચુડાસમા, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી જીતેશભાઈ પટેલ, ભરૂચ જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિના પૂર્વ અધ્યક્ષ શ્રી મહેન્દ્રસિંહ રાજ, સરપંચ શ્રી સહિતના આગેવાન શ્રી, અધિકારી શ્રી, શિક્ષકગણ અને મોટી સંખ્યામાં બાળકો, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.